ફ્લેટમાં સ્લીપનો કૂપડો પડ્યો તે સમયે ત્યાં હાજર એક મહિલાને માથામાં ઈજા પહોંચી હતી જેથી ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ હોસ્પિટલે ખસડાઈ હતી તો બનાવની જાણ થતા ફાયરની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી અને કામગીરી હાથ ધરી હતી સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું નવસારી બજાર ફાયર સ્ટેશન ખાતે જે ફાયર કંટ્રોલમાંથી અમને આઠ ને આઠે જેવો કોલ મળેલો હતો જે અમે ઘટના સ્થળે આવીને તપાસ કરતા જે ઘરના જી પ્લસ છ માળનું છે જેમાં નામ છે કેજી એન જેમાં બીજા માળે ફ્લેટ નંબર બસો ને એકમાં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવવાનો એમણે જણાવ્યું કે સાડા ચારથી પાંચના ગાળામાં બનાવવાનો હતો જે તેમને કોલ આઠ આઠે મળેલો જે ઘટના સ્થળે તપાસ કરતાં એક બેનને માથામાં ઈજા થયેલ હતી ને ઉપરના સ્લેપના જે પોપડા ખરા ને પ્લાસ્ટરના એ પડી ગયા હતા બીજું કંઈ ખાસ્ય નથી લે બા બાન કામ કેટલા વર્ષ જૂનું છે એમ તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ને જાણવા મળ્યું કે બિલ્ડિંગ સાત એક વર્ષનું છે કરીબ ખરું 7 8 7 8 વર્ષ થઈ ગયા છે સર ફાયર ને કેટલા અહીં સ્ટાર્ટ આવી ગયા છે અત્યારે હલે અમે નવસરી પેલા ફાયર સ્ટેશન થી એક એક ગાડી બોલાયેલી હતી પણ જે તે કારણે અમાર તબસ્ત કરતા નોર્મલ છે ને એક બેને ઇજા પામેલ છે એમના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે આગળ શું કાર્યવાહી એ આગળની કાર્યવાહી આપણે બિલ્ડિંગ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર કરી શકાય